જય જોહાર, જય આદિવાસી, રામ રામ મિત્રો. તો અમારી યુટ્યુબ ચેનલમાં મિત્રો તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. અને અત્યારે એટલે કે અમારે બે ત્રણ દિવસથી વરસાદ ચાલુ છે મિત્રો. લિમિટ વરસાદ આવે એટલે ફાલતુ એટલે કે બીજું આપણે નીંદવાનું કામ અત્યારે થાય એવું નથી, કારણ કે ખોખી આ મગફળીમાં એટલું થોડું થોડું ગોલાય તો કપાસ તો નહીં નીંદાય ને. એટલે કપાસ નીંદવાનું પાછું આપણે સોરિયાથી એટલે કે કોદાળીથી એવું થી નીંદવાનું હોય, એટલે કપાસ નીંદવામાં નહીં આવે. એટલે આપણે ધીમા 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 મગફળીમાં મિત્રો આપણે આયરું ખડ છે, બાકી બીજું ખડ નથી.
ખોકી કઈ
હા, અને આ બાજુ હીહ મોરું કે એ શું કહે ને, અને અમારી બાજુ મિત્રો આને શું કહેલા લેફડવું, લેફડવું કાહડું કે આને. એટલે મિત્રો આ જ છે અમારે પડાને કાહડું, બાકી બીજું નથી. અને સામે જો આ એક ચરિયાની દવા રહી જ જીતી મારે પહેલાં છાંટવામાં.
ખોકી મેં તો ફાલ આવી જવા. ખોકી મેં ફાલ આવ્યો જો.
અને ફાલ બાલ આ બધું આ ફૂલ બૂલ આવવા લાગી ગયા. લગભગ આજે કેટલા દાડાની થઈ ગઈ, બાવીસ ત્રેવીસ દાડાની ખોખી થઈ ગઈ મિત્રો. આ મગફળી બાવીસ ત્રેવીસ દાડાની થઈ ગઈ ને નીંદવાનું પણ આપણે એક આટો ચાલુ કરી નાખ્યું. આ મોટું મોટું ખડ લઈ લઈએ, બાકી બીજું બધું દવા મારીને કમ્પ્લીટ કરી નાખેલું છે. એટલે આમાં ખડ બીજું છે નથી. પહેલાં દવાનો છંટકાવ બધો,
એક જ છે આવું, એક જ ખાય.
હા પહેલો દવાનો છંટકાવ બધો બરાબર ન કરી નાખ્યો, ખોખી ઊભી નહીં થાય એવો, મગફળી ઊભી નહીં થાય એવો ખર્ચો પહેલાં દવાનો કરી નાખ્યો.
દવા પછી બાસલ પાવી,
બાસાલી પાઈ દવા છાંટી, પાછી ઉપર બીજી દવા છાંટી,
પછી કાલે પાછી મારી ને કાલે દવા
કાલે પાછી મારી. એટલે મગફળીમાં દવા ઝાઝી છાંટાઈ ગઈ, એટલે હાઈટ નહીં કરે એવું છે મિત્રો. અને વરસાદ પણ આ વાદળા દેખાય ને વાદળા, વરસાદ તો કલાક બે કલાક ત્રણ કલાકે આવી જાય. સવારમાં આવે, સવારમાં આવે, બપોરે આવી જાય, સાંજે આવી જાય, આખી દાડો દાડામાં બે ત્રણ રેડ આવી જાય.
નીંદવા દેતો નહીં. બપોરે આવી જાય અને સવારમાં આવી જાય, આખી દાડો આવી પછી વાડીએ નાહવું પડે.
એટલે વાડીએ ના જવું પડે પછી આવું સાયલા કરે. અને પાછું થોડીક થોડીક વારમાં વરસાદ આવી જાય અને પાછું નીંદા કરવાનું એવું છે, કારણ કે કપાસ નીંદા એવી કન્ડિશન જ નથી હમણાં. થોડુંક લીલું પડે, સોર્ય બોર્ય નહીં ચાલે. અને જોઈ લો આ વાદળા તમને બતાડું મેં. અત્યારે વરસાદ ઝીણો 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 વરસાદ આવે. એટલે આવું વાતાવરણ આખો દિવસ રહે આપણા. અને વરસાદ તો બે ત્રણ દાડાથી જ ચાલુ છે, બાકી પહેલાં બધું સારું હતું. પૂણી પાઈ પાઈને થાકી જયેલા અમે,
આ પાણી પાવાનું ઓછું રહ્યું, નીંદવાનું તો વરસાદ નહીં રહેતો.
પૂણી પાવાનું નહીં આવે, પાણી પાવાનું ઓછું રહ્યું, નીંદવાનું તો વરસાદ નહીં રહેતો. વરસાદ આવે તો પૂણી નહીં પાવું પડે, પૂણી પાય તો વરસાદ નહીં આવે, એવું થાયલા. આવું છે આપણી મગફળી.
હમણાં મગફળી જોત જોતામાં થઈ જાય. તો એક ફૂલ આવી ગયું, આ ફૂલ ખરી જાય, બીજું ફૂલ આવે એટલે પછી ખૂટા બૂટા બહવાના ચાલુ થાય. ખડ આપણે મોટું મોટું જ લેવાનું છે, લે ફળવું બે ફળવું, બીજું ફાલ તો ખડ નહીં મળે લેવાનું. હા, આવડી આવડી મોટી થઈ ગઈ ખોખી મગફળી, આવડી આવડી હવે મસ્તી નહીં, ફૂલ બૂલ લાગે ને સરસ મજા. તો આવી થેલીમાં આપણે લઈ લેવાનું. આ ખડ છે ને, આ મૈદું, આ ખડ આ ને બહુ હરામી ખડ આવે, એક નંબરનું હરામી ખડ, મરે નહીં કોઈ દિવસ, મરે નહીં અને આમ મરતું રહે નહીં અને આપણને હરખું કામ નહીં કરવા દે, કારણ કે એને ઉપાડીને છે ને આપણે
છેટા બારું નાખી દેવાનું.
શેડાની બહાર નાખી દેવાનું. હવે ઠેલીમાં રાખવાનું એટલે આ બિયારો નહીં પડે, છાંટા આવતા લાગે છે, પણ જરીક વધારે આવે ને, જરીક વધારે આવે ને તો જ નાહવું છે.
સાટા આવવાનું તૈયાર થયું. આપણે ચેરી પાડી દેવાનું. જે વહરાત વહરે ને તે વાડીને નાખવાનું,
હા, પણ આપણે નાહવાનું કહેતા જ નહીં, નાહી લેવું છે, નાહી લેવું છે, પણ
નીંદવાનું. તો વહરા તો રે ની નીંદવા દે, વધારે આવે ને તો જવાનું.
વધારે આવે તો જ જવાનું છે. અને મિત્રો એની પણ દવા મારેલી છે આપણે, પણ હવે રિઝલ્ટ કારે આવે, અઠવાડિયાનું રિઝલ્ટ વાળી છે દવા. જો વરસાદ ન પડે ને તો થાય બધું. તો આપણે ઠેલો બેલો લઈને ચાલવાનો રહે, ઉઘરાવા જતા હોઈએ. અને મિત્રો આટલો આપણે મોટા ભાગનું નીંદાઈ ગયું ગણાય. આમાં વચ્ચે દવા મારેલી, એટલે એક વાડલો વચ્ચે દવા મારેલી, જાજુ હતું એમાં, અને આ વાડલો આપણે નીંદવાનો છે. શેખ સામે વંડી દેખાય, પણ લગભગ આવાના આવું જો વરસાદ નહીં હોય ને તો બે દાડાની અંદર પડું નીંદી નવરું કરી નાખીએ અને પછી હઠ દિહાવા ભેગા ઘરે વહી જઈએ, એવું છે. પણ મિત્રો સમય સંજોગ, હજુ તે સમય આવે તારની વાત છે. ચાલુ તો મિત્રો વરસાદ આવે છે અને મોબાઈલમાં છાંટા આવે છે વરસાદના, મોબાઈલ આપણો પલળી જાય તો પછી વિડીયો બંધ થઈ જાય કે નહીં, એટલે વિડીયોને આજે અહીં સમાપ્ત કરી દઈએ. અમારે એવો વિડીયો સારો લાગે ને તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ, કમેન્ટ કરજો. જય જોહાર, જય આદિવાસી, રામ રામ મિત્રો. ફરી પાછા મળીશું આવા જ કંઈ નવા અંદાજની અંદર.